નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓને કાયમી કરવા મુદ્દે આંદોલનના મૂડમાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ચોથા વર્ગ કર્મચારી સંઘ દ્વારા પાંચસો સિત્તેર કર્મચારી કાયમી કરવા માંગણી હજુ સુધી નહીં સંતોષાતા તારીખ પાંચ જૂનથી હડતાલનું એલાન ચોથા વર્ગ કર્મચારી સંઘ દ્વારા અપાયું છે. સંઘના આગેવાનો તારીખ અઠ્યાવીસના રોજ શિક્ષણ સમિતિને તારીખ ચાર જૂન સુધીમાં માંગણીનો ઉકેલ નહીં આવે તો હડતાલનું અલ્ટિમેટમ આપવા માટે સવારે આવેદનપત્ર આપવા જનાર છે. કાયમી કરવાની માંગણી અંગે અગાઉ જાન્યુઆરીમાં ભૂખ હડતાલ બાદ શરૂ થયેલી મિટિંગોમાં અનુસંધાનમાં સમસ્યાનો ઉકેલ આવે એવું વાતાવરણ ઊભું થયું હતું. કર્મચારી સંઘ અને કોર્પોરેશનના વકીલો વચ્ચે બેઠક પણ થઈ હતી. સંઘ દ્વારા સમાધાનની જે ફોર્મ્યુલા મૂકવામાં આવી હતી તેના આધારે બંને પક્ષે એક ડ્રાફ્ટ તૈયાર કરીને હાઈકોર્ટમાં રજૂ કર્યા બાદ કેસ પરત લેવા અંગે વિચાર કરવામાં આવ્યો હતો. આ મુદ્દે નિકાલ લાવવા એક સમિતિની રચના પણ કરવામાં આવી હતી. સંઘ તરફથી જે સમાધાનની ફોર્મ્યુલા નક્કી થઈ હતી તે મુજબ સંઘ કાયમી રાહે પગાર અને પેન્શન ઉપરાંત ચાલુ નોકરીએ જે કર્મચારીઓ અવસાન પામ્યા છે તેને આપવા પાત્ર લાભો આપવા માંગ કરી હતી. સંઘ આશરે સો કરોડનું એરિયર્સ જતું કરનાર છે. આશરે ત્રણસો તેર કર્મચારીઓને પેન્શન, એકસો પંદર કર્મચારીને પગાર ઉપરાંત પેન્શન તેમજ મૃત્યુ પામેલા કર્મચારીઓને મળવાપાત્ર લાભ આપવાના થાય છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા સુડતાલીસ વર્ષથી કર્મચારીઓ લડત ચલાવી રહ્યા છે. કર્મચારીઓને કાયમી કરવામાં આવે તો કોર્પોરેશન પર વાર્ષિક આઠ કરોડનો બોજો વધે તેમ છે.
વખત આપણા જ સમિતિના કર્મચારીઓ હડતાલના માર્ગે જઈ રહ્યા છે, શું કહેવું છે?
દુઃખદ વાત છે, પણ જે કામ કરવાનું છે એ કરવાનું છે ને એના માટે કમિટીની રચના આપણે કોર્પોરેશનમાં મારા આવ્યા પછી, એટલે મારા ચેરમેન બન્યા પછી થઈ. એ કમિટીની રચના થયા પછી પણ એની અમારી પેરેલલ બેઠકો ચાલુ છે. બેઠકોના માધ્યમમાં એ લોકો તરફથી જે અમને ડોક્યુમેન્ટ કોર્પોરેશન તરફથી માંગવામાં આવ્યા, અમારા તરફથી દરેક ડોક્યુમેન્ટ અમે પહોંચતા કર્યા છે. અમારા તરફથી કોઈ કામ બાકી રહ્યું નથી અને હવે કોર્પોરેશન એમની નિર્ણય લેવાની સત્તા એમની છે. નાણાકીય ભરણનો વિષય છે એ અમારા હાથમાં ના હોય, કોર્પોરેશનના વિષયમાં આવે છે અને કોર્પોરેશન નાણાકીય ભરણ લે તો જ આ કામ પતે. એટલે કોર્પોરેશન તરફથી આની અંદર જે પણ આગળ નિર્ણય થાય એના માટે અમે એમની જોડે રહી અને કોર્પોરેશન જોડે આની કામગીરીમાં લાગેલા છે.
ચેરમેનશ્રી, તેઓનો આક્ષેપ છે કે તમે જ જે કાગળિયા છે તે ત્યાં નથી, સંકલન નથી કરતા, તેવો આક્ષેપો કરી રહ્યા છે.
ના, કાગળિયા કોઈ પણ બાકી હોય તો મને કોઈ કહી શકે છે, પણ કોઈ પણ કાગળ મારા તરફથી બાકી રહેતું નથી અને કોઈ પણ કાગળ અમને કોર્પોરેશન માંગ્યું અને અમે ના આપ્યું એવું બન્યું નથી. બીજો વિષય કે જે બી કાગળિયા અમે આપીએ છીએ એ કાગળિયા બધા જ ચોથા વર્ગના પ્રમુખ નિલેશભાઈ રાજના માધ્યમથી એમને બતાવીને, એમને સમજાય, એમની જોડે રહીને એમના સંકલન કરીને જ અમે આપ્યા છે.
આટલા સમ
એટલે એવું બી નથી કે અમે ડાયરેક્ટ કોઈ કાગળ અમે કોર્પોરેશનને પહોંચાડ્યું અને એ કાગળમાં અમે અમારા તરફથી કોઈ ડાયરેક્ટ ગતિવિધિ કરી હોય. એમને સાથે રાખીને, ચોથા વર્ગના કર્મચારીના પ્રમુખને સાથે રાખીને, એમની ટીમને સાથે રાખીને, એ લોકોને બતાવીને જે કાગળિયા અમે પહોંચતા કરીએ છીએ અને જે કાગળિયામાં અમને કોઈ અડચણ હોય તો અમે એમને પૂછીને બી એ કાગળિયાની પૂરતા કરીએ છીએ. એટલે એવું કોઈ જગ્યાએ અમારા તરફથી હોતું નથી.
એ પ્રમુખે જ આક્ષેપો કર્યા છે. પ્રમુખના આક્ષેપ ખોટા છો માનો છો આપ?
આક્ષેપનો વિષય એવો છે કે માણસ જ્યારે બહુ વખતથી કોઈ કામ ના થતું હોય તો એ વ્યક્તિ બોલી શકે છે કોઈના માટે ગમે તે, પણ અમે અમારી તરફે કોઈ વસ્તુ બાકી નથી રાખી, એ તમને અમે પ્રૂવ કરીએ છીએ. અને એ વસ્તુ સો ટકા છે કે અમે કોર્પોરેશનમાં કોઈ પણ કાગળ બાકી રાખ્યો નથી અમારા તરફથી.
સારું, હવે આ કોર્પોરેશનનો પ્રશ્ન થઈ રહ્યો છે.
હમ
આપે આપણા કર્મચારીઓ માટે તો લડત લડી છે ને આપે કોર્પોરેશનમાં રજૂઆત પણ, તો આ જે કર્મચારીઓ છે એ પોતાના મીડિયાના માધ્યમમાં આવીને ખોટી રીતે પ્રચાર કરી રહ્યા છે, કારણ કે આ તો પ્રોસેસ છે.
હોઈ શકે છે કે આમાં કોઈ પ્રોસેસમાં એમને એવું બી હોય કે ભાઈ અમે મીડિયાના માધ્યમથી કહીશું તો વહેલું કામ પતશે, એટલા માટે કરતા હોય. અને દરેક નાનો માણસ એ કરે આવું, એને એ જ્યારે કોઈ બી માણસ છે એનો ઘણા વર્ષોથી કામ અટકેલું હોય તો એ ગુસ્સામાં કંઈ બી કરે, કંઈ બી બોલે તો એનો બહુ મન માઇન્ડ પર નહીં લેવાય, પણ જોડે જોડે એનું કામ કેવી રીતે કરવું એના માટેની આપણે ચિંતા કરવાની હોય. અમારી પાર્ટી ચોથા વર્ગના કર્મચારી એટલે કે છેવાડાના માનવીની ચિંતા કરતી પાર્ટી છે અને અમારી પાર્ટીના દરેક સદસ્યો આ વિષયમાં ગંભીરતાથી આની પાછળ કામે લાગેલા છે. સો ટકા કામ અમારા ટર્મમાં પતે એના માટેની અમે ચિંતામાં બેઠા છે.
આડત્રીસ તેત્રીસથી આડત્રીસ વર્ષનો આ પ્રશ્ન છે. નિશિતભાઈ ચેરમેન બન્યા, આ પ્રશ્નોનું નિરાકરણ લાવશે?
નિશિતભાઈ ચેરમેન બન્યા તો પ્રશ્નનું નિરાકરણ આવશે એવું નિશિતભાઈ તો ના કહી શકે, પણ નિશિતભાઈ એવું કહી શકે છે કે જે અમારી જવાબદારી છે એ જવાબદારીમાં નિશિતભાઈએ કાંઈ પાછું પડવાનું જરૂર નથી. નિશિતભાઈ આ કામગીરીમાં લાગેલા છે. અમારી જવાબદારી છે, અમારે કામ કરવાનું છે અને એ કામ કરવા માટે અમે ક્યાંય અમે કચાશ નહીં રાખીએ.
અમે તો માગણી તો તમારે જ્યારથી આ કેસ મુકાયો તેની માગણી છે બાણુંથી બાણું છે કે એવી જ માગણી છે અમારી, એવી છે કંઈક ભાઈ. એટલે પણ હવે આ નિલેશભાઈ બધું કરે છે એ બધું ફાઇનલ છે, એમને જ બધું અનુભવ છે. અમે તો આવી રીતે આવીએ ને અમે બધી વાતચીત કરીએ તે ન કોને ખબર શું કારણ છે એમને, એમને કારણ શું છે?
કેમ કાયમી નહીં કરતા, શું કારણ છે?
પહેલાં પંચ્યાસીમાં રહ્યા, પછી અમને બાણુંમાં લીધા, હવે બાણુંમાંથી પણ હજી અમનો હક નથી હાલતા.
ઘણા બધા લોકોના અવસાન થયા છે અને રિટાયર થઈ ગયા છે, શું કહેશો?
રિટાયર્ડ, હું રિટાયર્ડ છું, હું બે હજાર આઠમાં રિટાયર્ડ થઈ. અત્યારે મારી કેટલા વર્ષ થયા ગણી જો, આઠ પછી એટલા વર્ષ રિટાયર્ડ, એક કશો હક નથી મળતો. અને આ જ્યારે મિટિંગ હોય, હડતાલમાં બેસો ને ત્યારે અમે હાજર હોઈએ છીએ.
શું નામ તમારું?
મનોરમાબેન મિસ્ત્રી.
આજે આવેદનપત્ર આપવા આવ્યા છે સંઘ તરફથી અને ચાર તારીખનું અલ્ટિમેટ છે અને પાંચ તારીખથી અચોક્કસ મુદ્દતની હડતાલ પર અમે જવાના છે. આપ સૌ જાણો છો એ મુજબ કે ઘણા વખતથી અમારો જે આ પ્રશ્ન છે એ હલ થતો નથી. હડતાલો કરીએ છીએ અમે લોકો, એ લોકો અમને મૌખિક અને લેખિત બાહેધરી આપે છે, પણ એ બાહેધરી આપ્યા પછી પણ કામ નહીં થતા. આ વખતે અમારું આ જે હડતાલનું શસ્ત્ર છે એ છેલ્લું શસ્ત્ર હશે અને હવે પછીની જે હડતાલ હશે એમાં અમે જ્યાં સુધી કાયમી નહીં કરવામાં આવે ત્યાં સુધી અમે આ હડતાલ સમેટવાના નથી.
Subscribe now and press the bell icon. Never miss an update.